હિંમતનગર એસટી ડેપો ક્રેડિટ સોસાયટીના ચૂંટણીના પરિણામ આવતા ચૌદ સીટોમાંથી ભારતીય મજદૂર સંઘ દ્વારા દસ સીટ મેળવી ભારે બહુમતી મેળવી છે. આ પૈકી ઈડર ડેપોમાં વિરોધ પક્ષના ગઢ ગણાતા એવા પક્ષના ઉમેદવાર શ્રી રાજુભાઈ દેસાઈએ કારમી હાર આપી વિજય ધ્વજ લહેરાયો છે. આ તબક્કે ભારતીય મજદૂર સંઘ યુનિટી પ્રમુખ હૈદરભાઈ ચુનારાની ભારે મહેનતના કારણે ઈડરમાં પ્રથમવાર ભારતીય મજદૂર સંઘનો કેસરીયો લહેરાયો છે. ધવલ ચૌહાણ, ઈડર.
મારા પર વિશ્વાસ મૂક્યો છે. હું પૂરી મહેનત કરી અને એનો એને મદદ કરીશ. અને બીજા નંબરે આ ઈડર ડેપોના કામદારોની જીત છે, મારી જીત નથી.
ભારત માતા કી જય. આજ રોજ આ હિંમતનગર ડિવિઝન એસટી ડેપોની ચૌદ સીટોનો સોસાયટી ક્રેડિટ સોસાયટીનું ઇલેક્શન થયું, એનો પરિણામ આજે હતો. એમાં ચૌદમાંથી દસ સીટ ઉપર ભારતીય મજદૂર સંઘે કબજે કરી છે. વધુમાં ઈડરમાં જે મજૂર મહાજનનો ગઢ ગણાતું હતું, ચાલીસ વર્ષથી એક જ શાસન ચાલતું હતું, એને આજે અમે પરાપ પરામર્શ કર્યું છે અને ભારતીય મજદૂર સંઘનો કેસરીયો લહેરાયો છે અને અમારા રાજુભાઈનો ભવ્ય વિજય થયો છે. ચાલીસ વર્ષના મજૂર મહાજનના કારણે અમે કારમી હાર હારી, એનો અમને બહુ આનંદ છે અને આ જીત કામદારોની છે અને કામદારો માટે અમે સારામાં સારું કામ કરવાનો પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.
દર્શક મિત્રો, સચોટ સમાચાર માટે જોતા રહો T V twenty four news Gujarati. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા લેટેસ્ટ ન્યૂઝ આપ સુધી પહોંચતા રહે.